નોંધનીય છે કે સરકારે કહ્યું છે કે સામાન્ય રીતે પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે પણ દવાઓ લેવાની ભલામણ કરવામાં આવતી નથી કોઈ પણ દવાના ઉપયોગ માટે સાવચેતીપૂર્વક તબીબી મૂલ્યાંકને કડક દેખરેખ અને યોગ્ય ડોઝનું કડકપણે પાલન થવું જોઈએ જે હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનને કથિત રીતે પ્રતિબંધ કફ સિરપ પીવાથી કુલ અગિયાર બાળકોના મોત થયા છે એકલા સિદ્ધવાડા જિલ્લામાં મૃત્યુઆંક વધીને નવ થયો હોવાનું માનવામાં આવે છે એસઓપીડ પ્રોફેશનલ ડોક્ટર પવન નંદુકર જણાવ્યા મુજબ મૃત્યુ અને કિડની ઇજાનો કેસ કોલ્ડ્રી કપ સિરપ સાથે જોડાયેલો છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ જણાવજો અને મારી યુટ્યુબ ચેનલ ને કરવાની ભૂલતા ની વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર